ગાઈસ, હું આવી જઈશ છીએ અમિતભાઈ નાગલ લઈને. અત્યારે બધા છોકરાને લેસન કરવા પાંચ પાંચ રૂપિયા મેં હાલે છે.
એમાં જ લખ, એમાં લખવાનું.
તમારે પણ લેસન કરાવવું હોય તો અમિતભાઈના ગલ્લે આવી જવાનું અને પાંચ રૂપિયામાં એ લેસન કરી આલશે બધી છોકરીઓ.
એટલું માં એટલું જ લખવાનું.
તો જુઓ, આ છે જાનુબેન, આ સદાબેન છે અને આ અમિતભાઈ ગલ્લાવાળા. એ બધાના ચોપડા ઉઘડાઈને લેસન બધાનું કરી આલે છે પાંચ પાંચ રૂપિયા લઈને. તો અમારા બોબડીબેન ચિત્ર પોતરીમાં લખે છે, એમને નથી આવડતું લખતે. તો આ સદાબેન છે અને આ અમારા જાનુબેન છે. જય માતાજી. આ વિડીયોમાં કોક કહી દો, લાઈક બાઈક લાઈક બાઈકનું જ કહી દો.
તો તું ઉપર જવાય ને, ઉપર છે ઉપર જતા લખવા દે ચિયાક ને.
આ વિડીયોમાં લાઈક બાઈક શેર કરી દો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાય બાય, જાજો મિત્રો. સબસ્ક્રાઇબ, લાઈક કર.
જય માતાજી. હેલો ભાઈ, તો અમે આવી ગયા છીએ અમિતભાઈના ગલ્લે અને અમિતભાઈ પાંચ પાંચ રૂપિયામાં એમનું લેસન કરાવે છે. ગાઈસ, તમે બોલો, તમે શું કહેશો આજના વિડીયોમાં? બોલો. આ તમે અમિતભાઈનું લેસન કેમ કરો છો? બોલો તો ખરા. સદાબેન, તમે બોલો, અમિતભાઈનું લેસન કેમ કરો છો તમે? લેસન ના કરશો, તમે બોલો તો ખરા વિડીયોમાં. બોલો, તમે કહો કે મને પાંચ રૂપિયા અમિતભાઈ આલે છે.
બંધા તો હું કહું છું, બંધા જો હું તને કહું, ઇન્ડિયાનો આખું સ્ટડી કરું.
બોલો, શું કહે છે? જાનુબેન તમે બોલો, બોબડીબેન તમે બોલો, તમે લેસન કેમ કરો છો એનું?
તો કલર પૂરું ક્યાં લેસન કરું?
તો કલર કેમ પૂરી છે? તને શું આલે છે કલર પૂરવામાં?
પાંચ રૂપિયા.
કોઈ આલે છે તને?
ઓકે. હા.
શું આલે છે?
પેન્સિલ. પાંચ.
પેન્સિલ કરવાની
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા કેલી.
પાંચ રૂપિયા આલે છે તને? તો તમને સદાબેન કોણ શું આલે છે?
પાંચ રૂપિયા.
તો પાંચ રૂપિયા દેખે તમે તમારું લેસન કેમ નથી કરતા?
અમારે નહીં લેવા.
અમને લેસન જ નથી આપતા.
કેમ તમને નથી હાલતા?
ખાલી અમુક.